મારું નામ છે કિશોરસિંહ રાઠોડ, એડવાન્ટા સીડ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે અમે આવ્યા છીએ એડવાન્ટા કંપનીના ભીંડા 30 નંબર જોવા માટે. આજે તારીખ છે 5/9/2024, ગામ કંટાળા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. અને આપણી સાથે પ્રગતિશીલ ખેડૂતભાઈ છે, જેણે આપણે એડવાન્ટા કંપનીનો 30 નંબર ભીંડો વાવ્યો છે. તો આપણે એની મુલાકાત લઈએ અને ભાઈને પૂછીએ કઈ રીતની વેરાયટી થાય છે. તો નમસ્તે ભાઈ, શું નામ તમારું?
મુન્નાભાઈ.
મુન્નાભાઈ.
મુન્નાભાઈ વેલજીભાઈ.
ગામ?
કંટાળા.
ગામ કંટાળા. તમે આ કઈ વેરાયટી વાવી છે?
030.
એડવાન્ટા કંપનીની 030. તમને કેવી લાગી આ વેરાયટી?
બહુ સારી.
બહુ સારી. કઈ રીતે સારી લાગી તમને?
આમ રોગ ઓછો છે.
રોગ ઓછો આવે.
અને આમ ઉતારામાં, આમ તોડવામાં બધી રીતે સારું.
તોડવામાં સારું, ઉતારામાં.
હા.
અને આમ વેચવા જાવ તો કઈ રીતે વેચાઈ જાય છે માર્કેટમાં તરત?
માર્કેટમાં.
અને આની અંદર તમને ફૂટને એવું આપણે જોઈએ, પાર્થભાઈ બતાવો. અને નજીક નજીક એક જુઓ, પહેલાં તો આની અંદર છે ને 4થી 5 વીણી થઈ ગઈ છે. અને એકદમ નજીક નજીક સિંગ આવે છે. અને આપણે આની ફૂટ જોઈએ, ફૂટ આની અંદર 5થી 7 સરેરાશ આવે છે. આપણે જોઈએ ફૂટ જોઈએ, 1 2 3 4 5 6 7 7 8 અને એક આ મેન ડાળી સાથે 9.
9.
અને આની અંદર વીણી જુઓ, નજીક નજીક વીણી બેઠક આવશે. 1 2 3 4 5 6 7 વીણી થઈ ગઈ છે આની અંદર. અને તો બીજા ખેડૂત ભાઈને તમારું શું કહેવું, આ 30 નંબર ભીંડો હોવાય?
હા, વવાય.
વવાય.
બહુ સારું કામ.
સરસ સરસ. અને આપણે એડવાન્ટામાં અત્યારે તમારા કોઈને વાવવું હોય તો ફુલેવરમાં GS 75 number કરીને વેરાયટી આવે છે, 49 આવે છે.
ટમેટામાં.
આ વેરાયટી વાવતો હોય તો અત્યાર માટે ભલામણ કરી. અને તમારું બીજું એમ કેવું કે બીજા ખેડૂતને વાવવું હોય તો વવાય ને?
વવાય, હા.
શિયાળા માટે બેસ્ટ વેરાયટી.
શિયાળા માટે બેસ્ટ વેરાયટી છે. Thank you.